એક બહુ ન હોય?
એટલે એક વહુ વાળા વહુ વાળા કહેવાય?
બહુ વરસ કરે ને, એક બહુ ઓછી હે.
ઓછી જ કહેવાય. આજે માંદો થતું તો
આજે માંદો કરે તો આપણે સેવા ન કરે આપણે?
દી માંદા પડો તો.
બી એક થોડું માંદા પડતો હશે.
હવે મને હોય કરો માંદા.
એ માંદા પડે, બીજા બીજા બહુ હોય ને હોય.
અહીંયા નો વ્યવહાર નો હોય, શું કરો?
પાડોશી નો વ્યવહાર હોય?
નો હોય નક્કી ખરું.
હે મિત્ર, તો તમારે કેટલી મિત્ર?
મારે ત્રણ ડઝન ને એક અડધું.
શું વાત કરો?
હા, માલાચંદ ના મેરે ગયો તો.
ન હોય.
હા, પૈસાની કઈ ને પૈણી એટલી પૈણી.
હવે તો મિત્ર મારે જોવી પડશે હો.
ઈ વાંધો એમાં હું તને કહેતો નતો.
એટલે એટલી બધી જોવી પડે ને.
જોઈ જ છે.
સવાલ જ નથી ને.
તો અહીંયા આવતો રહે સાઈડમાં.
અહીંયા નડી તો.
આ બાજુ આવતો રહે. આવ્યું ને તને દેખાડી દઉં, એમ બોલી ગયો.
એવું હે?
હા.
હા, કોઈ બોલાવે, હા, કોઈ બોલાવે.
મેં તો કીધું ને કેટલી, એમાં નામ કોનું લેવું? સીધો વાત કરી જાય.
મોટા.